टॉप क्वालिटी और कंसिस्टेंट परफॉर्मेंस के लिए सिर्फ सिल्वर पंप्स नाम याद रखना।
અને હવે વાત કરીએ લવ જેહાદની જાળ વિશે. વડોદરામાં હચ મચાવી નાખે તેવો લવ જેહાદનો કિસ્સો સામે આવ્યો છે. સગીરાને મફતમાં રિક્ષામાં બેસાડી પ્રેમજાળમાં ફસાવી. સગીરા પર વિધર્મીએ વારંવાર દુષ્કર્મ ગુજારીને અત્યાચાર કર્યો. સત્તર વર્ષીય સગીરાને ધર્મ પરિવર્તન કરવા માર ઝૂડ કરતો હતો આ જેહાદી. વિધર્મી સગીરાને સિગારેટના ડામ આપતો હતો, ડરાવતો હતો, ધમકાવતો હતો. વિધર્મી સોહેલ નસીમ પઠાણ નશો કરીને સગીરાને માર મારતો હતો. બળજબરીથી નશો કરાવીને સગીરાની જિંદગી બરબાદ કરી નાખી. સગીરાએ ત્રણ વર્ષ હેવાનની યાતનાઓ ભોગવી. વિધર્મીએ સત્તર વર્ષની સગીરાની જિંદગી નર્ક બનાવી દીધી હતી. પોલીસે નરાધમ સોહેલ પઠાણ અને તેના મિત્રોની ધરપકડ કરી છે. સોહેલના મિત્રો મોહમ્મદ ફહીમ અને જુનેદ મલેકની ધરપકડ કરવામાં આવી છે. પીડિતાએ વિધર્મીઓને કડક સજા થાય તેવી માંગ કરી છે.
મારી મમ્મી જોડે વાત કરું તો બી મને મારે, ઘરની બહાર નીકળું તો બી મને મારે, કોઈનો ફોનમાં મેસેજ આવી જાય તો બી મને મારે. આમ નશા કરીને આવે રોજે ઘરે, મને બી જબરજસ્તી નશો કરાવતો હતો. મને નશો કરાવીને મને મારે ને મારી જોડે ગલત કામ બી કરે. એ મને ઘડી ઘડી કહેતો હતો કે તું અમારું ઇસ્લામ ધર્મ કબૂલ કરી લે, તો મેં એને ના પાડી કે મેં નહીં કરું, મેં મારા ધર્મનું જોઈશ, તું તારા ધર્મનું જો. તો બી મને બહુ ટોર્ચર કરતો હતો અને મારતો હતો. એના ઘરના પણ એને કોઈ કશું નહોતું કહેતું.
સિગરેટના ડામ બી આપતો?
હા, મને એને મને મારી જ્યારે છેલ્લી વાર ત્યારે મને છે ને દંડાથી મને મારી હતી, મને સિગરેટનો એને ડામ આપ્યો. એના બીજા દિવસે મેં ઘર છોડીને મેં કપુરાઈ પોલીસ સ્ટેશનમાં જઈને ફરિયાદ લખાઈ.
જામનગરમાં પણ લવ જેહાદનો ચોંકાવનારો કિસ્સો સામે આવ્યો. વિધર્મીએ લગ્નની લાલચ આપીને અનેક વખત હિન્દુ પરિણીતા સાથે દુષ્કર્મ આચર્યું. અકરમ સલીમ ખીરા નામના વિધર્મીએ અનેક વખત દુષ્કર્મ આચર્યું. આરોપીએ ફરિયાદી મહિલાની સાત વર્ષની બાળકી સાથે પણ શારીરિક અડપલા કર્યા હતા. પરિણીતા સાથે મરજી વિરુદ્ધ શારીરિક સંબંધ બાંધીને ધમકીઓ પણ આપી. પીડિતાના ફોટો અને વિડીયો લઈને એને ઉતારીને બ્લેકમેલ કરી કે વાયરલ કરી દઈશ. અકરમે ધમકી આપી ત્રણથી ચાર વખત મહિલાનો ગર્ભપાત પણ કરાવ્યો. અકરમ ખીરા આપનો કાર્યકર હોવાનો પણ દાવો છે. પીડિતાની ફરિયાદ બાદ પોલીસે આરોપી અકરમ ખીરાની ધરપકડ કરી છે. આરોપી અકરમ સલીમ ખીરા વિરુદ્ધ પોક્સો હેઠળ ફરિયાદ નોંધવામાં આવી. અકરમની પત્ની અને માતાએ પણ પીડિતાને ધમકી આપી હોવાનો આક્ષેપ છે.
ટૂંકી વિગત એ રીતે છે કે જે આ કામના ભોગ બનનાર છે એમને સાથે જે આ કામના આરોપી છે એ લગ્નની પોતે લગ્ન કરેલા છે એ હકીકત છુપાવી હતી અને લગ્નની લાલચ આપી અને તેમની સાથે તેમના નગ્ન ફોટા વાયરલ કરવાની ધમકી આપેલી હતી અને તે અવારનવાર તેમની મરજી વિરુદ્ધ તેમની સાથે શારીરિક સંબંધ બાંધી અને બળાત્કાર ગુજારવામાં આવેલ હતો અને તેમજ તેને સાથે ગર્ભપાત પણ કરાવી ગર્ભપાતની ગોળીઓ પણ આપેલી હતી. આ સિવાય તેમને માર મારી અને આરોપીની જે આરોપી દ્વારા જે ફરિયાદીને એક ડોટર છે એની સાથે પણ શરીર પર હાથ ફેરવી અડપલા કરવા બાબતની આ પ્રકારની એક ફરિયાદ સિટી એ ડિવિઝન પોલીસ સ્ટેશનમાં નોંધાવવામાં આવેલ છે. અને હાલ આ જે કામના આરોપી છે અકરમ સલીમ ખીરા, એની તારીખ ઓગણીસના રોજ અટક કરી અને આગળની કાર્યવાહી ચાલુ છે.
તો કાયદામાં શું જોગવાઈ છે એની વાત કરીએ. કોઈપણ વ્યક્તિ લગ્નની લાલચે ધર્મ પરિવર્તન કરાવે તો ગુનો દાખલ કરવો, આ જોગવાઈ છે કાયદામાં. એટલે આ કાર્યવાહી જે છે કરવામાં આવતી હોય છે. ધર્મ પરિવર્તનના હેતુથી લગ્ન કરે તો તેની સામે ગુનો દાખલ કરવો જોઈએ. તેમ છતાં પણ છેલ્લા ઘણા સમયથી લવ જેહાદના કિસ્સામાં ક્યાંક ને ક્યાંક થોડો વધારો જોવા મળી રહ્યો છે. ધર્મ પરિવર્તન પહેલાં મેજિસ્ટ્રેટની મંજૂરી લેવી પડતી હોય છે, એના પછી જ ધર્મ પરિવર્તન કરી શકાય છે. કોઈ પણ વ્યક્તિને એ છૂટ છે કે ધર્મ પરિવર્તન કરી શકે, પણ મંજૂરી વગર નહીં. માત્ર ધર્મ પરિવર્તનના હેતુથી કરેલા લગ્નના કિસ્સામાં પણ કાર્યવાહી થઈ શકે છે. જે ધર્મ પરિવર્તન છે એ વ્યક્તિની મરજીથી થવું જોઈએ, એના મરજી વગર નહીં. આવા લગ્ન ફેમિલી કોર્ટ અથવા તો ન્યાય ક્ષેત્ર ધરાવતી કોર્ટ દ્વારા રદ કરવામાં આવે છે. તો આપણી સાથે આ જ મુદ્દે ચર્ચા કરવા માટે સામાજિક કાર્યકર ધર્મેશ ગામી અને સામાજિક અગ્રણી અમૃતભાઈ દેસાઈ જોડાયા છે. આ બંનેનું સ્વાગત છે સર. સૌથી પહેલા અમૃતભાઈ, આપને મારો સવાલ કે આ જે ઘટનાઓ લવ જેહાદની વધી રહી છે, તમને શું લાગે છે કે આ ઘટનાને અટકાવવા માટે કયા કયા પગલાં લેવા પડે? સૌથી પહેલા તો એ સવાલ છે કે શું તમને લાગે છે કે ઘટનાઓ વધી રહી છે ખરા?
છેલ્લા ઘણા સમયથી એક જેહાદ, આ પાછળ જેહાદ શબ્દ લાગ્યો જ છે, એટલે ચોક્કસ આ માટે કોઈ સંસ્થા કામ કરી રહી છે. ચોક્કસ ધર્મ પરિવર્તન માટેનું એક આયોજનપૂર્વકનું પ્લાનિંગ થઈ રહ્યું છે અને આ પ્લાનિંગને ગોતવામાં ક્યાંક ને ક્યાંક આપણે ઉણા ઉતર્યા છીએ. સરકારનું તંત્ર ઊણું ઉતર્યું છે, પોલીસ તંત્ર ઊણું ઉતર્યું છે, એ સો ટકા કહી શકાય. કારણ કે આમાં લોભ, લાલચ અને પ્રેમની જાળમાં ફસાવીને આપણી ઘણી બધી દીકરીઓને ખૂબ પરેશાન થવાનો ભોગ બનવું પડ્યું છે. એટલે એક ચોક્કસ રીતે કહેવાય તો આમાં પાછળ એક વ્યવસ્થિત રીતે આયોજનપૂર્વકની એક ટીમ બનાવવી જોશે. સરકારે પણ એક ટીમ મૂકવી પડશે, પોલીસ વિભાગે પણ એક અલગથી આનો એક વિભાગ કરવો પડશે, કારણ કે આ એક ખૂબ મોટું ષડયંત્ર છે અને આ આખું રાષ્ટ્રવ્યાપી ષડયંત્ર છે અને આ ષડયંત્રનો ભોગ આપણી કુમળી દીકરીઓ બની રહી છે. કારણ કે સ્વાભાવિક રીતે એ એ જે ઉંમર છે એ ઉંમરમાં ભોળવાઈ જવાનો પ્રશ્ન વધારે આવતો હોય છે અને આ ભોળવાઈ ગયેલી દીકરીઓને ખ્યાલ નથી હોતો કે જિંદગી બરબાદ થઈ રહી છે. એના માતા પિતાનો પણ વાંક સો ટકા કહી શકું, પણ એથી વિશેષ વાંક જ્યારે આ રાષ્ટ્રવ્યાપી જેહાદ થઈ છે તો રાષ્ટ્રવ્યાપી એનું આયોજન આપણે પ્લાનિંગ કરવું જ પડશે. જ્યારે સબ રજિસ્ટ્રારમાં લખાય છે અને મુકાય છે ત્યારે જ પોલીસ વિભાગનું એક તંત્ર આ વ્યક્તિ કોણ છે, શું છે, શું કરે છે, એનું એની તપાસ કરવી જોઈએ. એની પણ એક પેલી હોય છે. એને બદલે એમાં પણ થોડી નિરસતા છે, પ્રજામાં પણ નિરસતા છે, કારણ કે વારંવાર આપણે જોઈએ છીએ કે આ પ્રકારનું જ્યારે આવે છે પેલામાં કે ભાઈ આ દીકરી આની સાથે લગ્ન કરવા માંગે છે, એનું જે સમય પીરિયડ આપે છે સબ રજિસ્ટ્રારમાંથી, એની અંદરમાં પણ આપણે એને જે અટકાવવામાં કે એમાં પણ આપણે પણ થોડા ઉણા ઉતર્યા છીએ અને તંત્ર પણ ઊણું ઉતર્યું છે, એટલું સો ટકા કહીશ.
બિલકુલ. ધર્મેશભાઈ, આપને એવું લાગી રહ્યું છે કે આ લવ જેહાદના જેટલા પણ કિસ્સાઓ છેલ્લા ઘણા સમયથી આવી રહ્યા છે, કોઈ એક પેટર્ન એની અંદર જોવા મળી રહી છે અને આ જે કિસ્સા છે એમાં વધારો થયો છે, તો એને અટકાવવા માટે શું કરવું જોઈએ?
જી, Love Jihad જે શબ્દ છે એ ખરેખર ભારતમાં એનો વ્યાપ વધ્યો છે અને આવા કિસ્સાઓ પણ ઘણા બધા નજરની સામે આવે છે. ભારતભરમાંથી, અન્ય રાજ્યોમાંથી પણ આવી સ્થિતિ ઉત્પન્ન થઈ રહી છે અને જેના કારણે ઘણા બધા રાજ્યોએ રિલિજન્સના જે અમુક કાનૂનો છે કે જે પોતાનું નામ છુપાવી અને જે પ્રેમની જાળમાં ફસાવ ફસાવતા હોય ને પછી ખબર પડે કે ભાઈ આ તો મહેશ નથી ને અબ્દુલ છે, એવું ઘણા કિસ્સાઓમાં આપણે જોયું છે. અને બધી સરકારોએ એના અમુક નીતિ નિયમો મુજબ કાયદામાં ફેરફાર કર્યા છે કે આવા કોઈ પણ નામ બદલી અને કોઈને પ્રેમ જાળમાં કોઈ દીકરીઓને ફસાવે તો એમની સજાની જોગવાઈઓ કડક બનાવેલી છે અને gujarat સરકારમાં દસ વર્ષની સજાનું પ્રાવધાન્ય માનનીય ગૃહમંત્રી દ્વારા કહેવામાં આવેલું છે અને એ અમલ પણ છે. કોઈ જ્યારે છુપાવીને પોતાના નામનો ઉપયોગ કરી અને પછી ખબર પડે કોઈ દીકરીને કે ભાઈ આ તો ખરેખર હું આ ધર્મની છું અને આ ધર્મના દીકરા સાથે કે વ્યક્તિ સાથે હું ફસાઈ ગઈ, ત્યારે એની પાસે વિકલ્પ નતો હતો. અને ચોક્કસ હું એવું માનું છું કે આવા જે પણ વ્યક્તિઓ છે એમની પાછળ કોઈક ને કોઈક એવી ગેંગ કે એવા કોઈ વ્યક્તિઓ સપોર્ટેબલ હોતા હોય છે. દીકરી જ્યારે એના એક ઉંમર હોય એ ઉંમરની અંદર ક્યાંક એવી જગ્યાએ ઢળી જતી હોય, પરંતુ એને ખ્યાલ નથી આવતો. પણ હરેક પરિવારના વ્યક્તિએ પોતાની દીકરી માટે સંભાળવું જોઈએ કે આપણી દીકરી શું કરે છે, કઈ રીતના ક્યાં ફરે છે, શું ભણે છે, એ બધી નજર પણ પરિવારના વ્યક્તિઓએ, સમાજના વડીલોએ રાખવી જોઈએ. પરંતુ ક્યાંક ને ક્યાંક એમાં જાગૃતિ આવી રહી છે, પણ તેમ છતાં પણ ઘણા એવા કિસ્સાઓ બની રહ્યા છે અને ચોક્કસ હું માનું છું કે એવા ષડયંત્ર છે જે કટ્ટરવાદી જેહાદી માનસિકતા ધરાવતા જે વ્યક્તિઓ છે એની પાછળ જવાબદાર છે.
અને ઘણીવાર તમે પ્રેસમાં પણ એવી એડ જોયેલી છે, સોશિયલ મીડિયામાં પણ એવી વાતો જોયેલી છે કે તમે ફલાણા ધર્મની દીકરીને ફસાવશો તો આટલું ઇનામ આપવામાં આવશે, તમને ગાડી આપવામાં આવશે, તમને બાઇક આપવામાં આવશે. આવા બધા જે પેપરોની અંદર કે સોશિયલ મીડિયાની અંદર પણ મેસેજો ફરતા હોય છે. એટલે આવા બધા સોશિયલ મીડિયામાં આવા જ્યારે મેસેજો ફરતા હોય તો એની કડકાઈથી જે કઈ એજન્સી છે, આપણું તંત્ર છે, એને પાછળ લાગીને આ ખરેખર ક્યાંથી શરૂ છે અને કોણ કોણ આની પાછળ છે એવા તમામને દબોચવા જોઈએ. ને જે રીતના વડોદરાનો જે કિસ્સો આવ્યો છે બહાર, સત્તર વર્ષની દીકરી છે, એ તો નાની દીકરી છે અને ચોક્કસ એ દીકરી, હું તો કહું છું, આટલું સરસ બોલી રહી છે કે મારી સાથે આ ઘટના બની અને પોલીસે ત્વરિત કામગીરી કરી છે અને એની સાથે એ વ્યક્તિ સાથે સંકળાયેલા જે અન્ય લોકો છે એમની પણ ધરપકડ કરી છે, એ ખૂબ સરાહનીય કામ કર્યું છે. પણ કોઈ દીકરીઓએ ડરવાની જરૂર નથી. ક્યારે પણ કોઈ દીકરીને એવું લાગતું હોય કે હું ખરેખર ફસાઈ ગઈ છું, હું અટવાઈ ગઈ છું, તો ઘણી બધી એવી સંસ્થાઓ છે, તંત્રો છે, એમની પાસે જઈ અને બેબાક રીતે એ એની વાતને મૂકશે કે મારાથી આવું થઈ ગયું છે અને હું ભોળપણમાં ફસાઈ ગઈ છું અને અન્ય ધર્મની અંદર અટવાઈ ગઈ છું, તો એનો ચોક્કસ રસ્તો રાજ્યનું તંત્ર છે, પોલીસનું એ કાઢશે, અન્ય સંગઠનો છે, પરિષદ છે, અન્ય એવા સમાજ સેવકો છે, એ મુસ્લિમ ધર્મના પણ અમુક એવા લોકો એની અંદર ચોક્કસ મદદ કરે તો હું માનું છું કે આવા જે કિસ્સાઓ બને છે એ કિસ્સાઓમાંથી બહાર આવી શકે અને આ જે પ્રોબ્લેમ છે એ લવ જિહાદનો પ્રોબ્લેમ એ મટાડવો એ બંને ધર્મના લોકોનું કામ છે. ખાસ કરીને મુસ્લિમ આગેવાનોને કહેવા માંગુ છું કે આવો કોઈ પણ દીકરો ક્યારે પણ અન્ય ધર્મની દીકરી સાથે કોઈ પણ એવો વિવાહ પણ ના કરવો જોઈએ.
જી ધર્મેશભાઈ,
એની જવાબદારી પણ ધર્મના લોકોએ લેવી જોઈએ ને આવું કોઈ કરીને આવે તો એનો વિરોધ કરવો એ તમારું કામ છે.
જી
એ વિરોધ નથી કરતા, સપોર્ટ કરે છે, એના કારણે આવું જે ઝેર છે એ બંને સમુદાયની અંદર ફેલાઈ રહ્યું છે.
બિલકુલ, જી બિલકુલ. ધર્મેશભાઈ, અમૃતભાઈ, આપ અમારી સાથે જોડાયેલા રહેજો. સમય થયો છે એક બ્રેકનો. બ્રેક બાદ આ જ મુદ્દે આપણે જે છે ચર્ચાને આગળ વધારીશું. હાલ સમય થયો છે એક વિરામનો. તો બ્રેક બાદ ફરી એકવાર આપનું સ્વાગત છે. આપણે લવ જેહાદની જાળ વિશે વાત કરી રહ્યા હતા, ચર્ચા કરી રહ્યા હતા કે કેવી રીતે દીકરીઓને ફસાવવામાં આવી રહી છે. આ મુદ્દે ચર્ચા કરવા આપણી જોડે સામાજિક કાર્યકર ધર્મેશભાઈ પણ જોડાયેલા છે અને સામાજિક અગ્રણી અમૃતભાઈ પણ જોડાયેલા છે. અમૃતભાઈ, તમને એવું લાગી રહ્યું છે કે આવા કિસ્સાઓને રોકવા માટે અને ઘટાડવા માટે સામાજિક રીતે અને કાયદાકીય રીતે હજુ પણ વધારે કડક થવાની જરૂર છે? અમૃતભાઈ?
સો ટકા જરૂર છે, એટલા માટે કે આ કિસ્સા ઘણા સમયથી વધારે પ્રમાણમાં વધી રહ્યા છે. એટલે પોલીસ તંત્ર, વહીવટી તંત્ર, આ બધાએ પણ સજાગ થવું પડે. આના માટેની એક અલગ આખી ટીમ બનાવવી પડશે, કારણ કે રનિંગ કામમાં આ વસ્તુ શક્ય નથી. પોલીસ વિભાગ પાસે પણ ઘણા બધા કામ હોય છે, એ રીતે રજિસ્ટ્રારો વગેરે પાસે પણ ઘણા બધા કામ હોય છે, પણ એક આખી અલગ ટીમ બને, કારણ કે આ આખું રાષ્ટ્રવ્યાપી જાળ છે. આ લવ જેહાદની જાળ જે છે આખા સમગ્ર રાષ્ટ્રમાં ફેલાવવામાં આવી રહી છે, ચોક્કસ ઈરાદાથી ફેલાવવામાં આવી રહી છે. એની પાછળનો હેતુ પણ રાષ્ટ્રને નુકસાન કરતા હેતુ છે. એ વાત ધ્યાનમાં રાખી અને રાષ્ટ્રની સુરક્ષા માટે એક અલગ આખી ટીમ બને અને એ ટીમ દ્વારા આવા જે છે જેહાદીઓ જે છે કે જેઓ આ માત્ર આ કામ કરીને દીકરીઓને ફસાવી રહ્યા છે અને ખૂબ મોટું નુકસાન કરી રહ્યા છે, એવા જેહાદીઓને પકડવા જોઈએ. અત્યાર સુધીમાં જેટલા જેટલા આ પ્રકારના મેરેજ થયા છે એની પણ એક તપાસ થાય, એની પાછળ એને કોણ કોણ સપોર્ટ કરે છે એની એક તપાસ થાય અને એમાં કોણ કોણ સંડોવાયેલો છે એની જો એક આખી ચોક્કસ આયોજન અને પ્લાનિંગથી તપાસ થશે તો સો ટકા મોટી જાળ બહાર આવશે. અને આ પ્રકારના કૃત્યો માટે જે કોઈ એને સપોર્ટ કરતું હશે, બહારના રાષ્ટ્ર હશે કે જે કોઈ સપોર્ટ કરતું હશે, એ સો ટકા એમાં બ્રેક આવશે અને એના માટે કાયદાકીય રીતે જ એક આખી અલગ ટીમ બનશે તો થશે. સામાજિક રીતે તો લોકો જાગૃત છે, પણ એની જાગૃતતામાં થોડીક મુશ્કેલી એ પડે છે કે અમુક કાયદાની છટકબારીને કારણે આવા છૂટી જતા હોય છે. રિમાન્ડની વાત છે તો ધારો કે બે દિવસના રિમાન્ડમાં એમની પાસેથી શું કઢાવ્યું કે શું નહીં એ આપણને ખબર નથી, પણ એ આરામથી છટકી જતા હોય છે, એમને આરામથી જામીન મળી જતા હોય છે, પાછા એ જ પ્રવૃત્તિમાં લાગી જતા હોય છે. એટલે આવા લોકો છટકી જાય અને વારંવાર આવી રીતની એક આખી ટીમ હોય કે જેને અમુક પૈસા મળતા હોય એટલે કામ કરતા હોય છે, તો આ પૈસા કોણ આપે છે, આ આખું જાળ કોણ ફેલાવે છે, આ રાષ્ટ્રવ્યાપી જાળમાં કયા લોકો સંડોવાયેલા છે, કયો દેશ સંડોવાયેલો છે, શા માટે આપણા રાષ્ટ્ર પર આ પ્રકારની આપતી છે, આના માટે એક ચોક્કસ ટીમ બનાવવી જ પડશે, સમગ્ર રાષ્ટ્રમાં બનાવવી પડશે અને સરકારે હજુ પણ આમાં વધારે કડક કાર્યવાહી કરવી પડશે, નહીતર આ આપણી જે આ પરિસ્થિતિ છે એનો ખૂબ દીકરીઓ ભોગ બનશે, સો ટકાની વાત છે.
બિલકુલ. ધર્મેશભાઈ, શું તમને એવું લાગી રહ્યું છે કે કોઈ પર્ટિક્યુલર એક સિન્ડિકેટ આમાં કામ કરી રહ્યું હોય, કોઈ એક ગ્રુપ આમાં કામ કરી રહ્યું હોય? એટલું જ નહીં, આની જોડે જે મેં સવાલ અમૃતભાઈને પૂછ્યો કે સામાજિક રીતે અને કાયદાકીય રીતે હજુ કેટલું કડક થવાની જરૂર છે, વધારે એક્ટિવ થવાની જરૂર છે?
ઘણીવાર આની અંદર કોઈક એવા વ્યક્તિઓ સંડોવાયેલા હોય એવી ખબર પડે છે અને એવા લોકોને મદદરૂપ પણ કરતા હોય છે. જેમ કે પ્રકારે પડદા પાછળ પણ ધર્મગુરુઓ હોય છે, અમુક એવા કટ્ટરવાદી તત્વો હોય છે, એવા લોકો એમને સપોર્ટેબલ હોતા હોય છે. પરંતુ કોઈ પર્ટિક્યુલર એવું સંગઠન હોય કે ભાઈ આ જ સંગઠન ટાર્ગેટ બનાવે છે, એવું સંગઠનનું નામ હજી સુધી ક્યાંય બહાર નથી આવ્યું. પરંતુ એ છે એ સત્ય છે કે આવા જ્યારે પણ કોઈ પણ લવ જિહાદમાં ફસાવાની વાતો હોય છે, એને કોઈક ને કોઈક પ્રમોટ તો કરી જ રહ્યું છે, એ વાત બાકી છે. એના તારો ક્યાં ક્યાં જોડાયેલા છે એ એજન્સીઓ નું કામ છે, એજન્સીઓ એની તપાસ કરે, તંત્ર છે, આઈબી છે, કે આપણી પોલીસ છે, એ બધા જ જ્યારે પણ આવા કિસ્સાઓ બહાર આવતા હોય તો ઠેઠ અપ ટુ એન્ડ સુધી જો એની તપાસ કરે તો ક્યાંક ને ક્યાંક મોટા ષડયંત્રોનો પર્દાફાશ થઈ શકે. પરંતુ ક્યાંક ને ક્યાંક આપણે જોઈએ છીએ, દુર્ભાગ્યની વાત છે, જેમ વડીલે કીધું કે કાયદાકીય જે બાબતો છે એમાં ક્યાંક ને ક્યાંક મર્યાદાઓ છે અને એ મર્યાદાઓની છટકબારીના કારણે કોઈ પણ દીકરી જ્યારે ફસાઈ ગઈ હોય ત્યારે ઘણો સમય થઈ ગયો હોય તો ઘણી બધી એવી દીકરીઓ છે એ બહાર પણ નથી આવતી અને આનો ભોગ બને છે. પણ આ ભારત દેશનો ખૂબ સરસ કાનૂન છે કે ભાઈ તમે કાયદાકીય કોઈ કોઈની સાથે તમે લગ્ન કરો તો એમાં કોઈને વાંધો નથી, પણ સહમતિથી હોવું જોઈએ. એના જે કઈ ધર્મ પરિવર્તનની બાબતો છે એ મુસ્લિમો પણ હિન્દુમાં લગ્ન કરે છે, એવું નથી કે નથી કરતા, પણ એની અંદર આપણને કાયદો છે કે ભાઈ તમારે જ્યારે પણ ધર્મ પરિવર્તનની બાબત હોય કે લગ્નની બાબત હોય તો એમાં નામ ચેન્જ કરવાની જરૂર નથી હોતી, તમે સહમતિથી કરી શકો. પણ જ્યારે કોઈ ષડયંત્રથી કે એને હેરાન પરેશાન કરીને, દબાવીને, ફુસલાવીને કે એને બ્લેકમેલિંગ કરીને જ્યારે કોઈ લગ્નની બાબત આવે અને જ્યારે એ એમાં પ્રેમજાળમાં ફસાઈ જતા હોય ને પછી ખબર પડે ક્યારે કોઈ પણ દીકરીઓને, તો એ ખૂબ ગંભીર વિષય છે. કેમ કે દીકરી ગમે તે સમાજની હોય, દીકરી એ દીકરી છે, એના મા બાપ માટે એ કોઈ પણ ધર્મની અંદર એ લગ્ન અગર વગર સહમતિએ કરતી હોય તો એ મા બાપની જે સમાજમાં ઇજ્જત અને આબરૂ હોય એનો ક્યાંક ને ક્યાંક ખૂબ મોટું દુઃખ અને તકલીફ પડતી હોય છે. એટલે કોઈ પણ દીકરીએ ક્યારે પણ કોઈ પણ એવા વ્યક્તિઓ સાથે સંબંધો રાખવા પહેલા, મિત્રતા કેળવતા પહેલા તમામ વસ્તુ વિચારવી જોઈએ. દીકરીઓને પણ હું કહેવા માંગુ છું કે આપણી જિંદગી કેવા હાથમાં જાય છે, કેવી આપણી લાઈફ આગળ જીવવાની છે, એ બધું જ વિચારી અને વડીલો, આપણા જે ઘરના વડીલો હોય એમની સાથે વાતો કરી અને પછી એનું તમે આગળ વધો તો તમારી જિંદગી કે ભવિષ્ય સારું થશે. પણ આવા લુખા તત્વો કોઈ એવા હોય, વિધર્મીઓ કે અટવાયેલા માણસો હોય કે લવ જિહાદમાં ફસાવાવાળી ગેંગના અગર તમે શિકાર બનો, તમારી જિંદગી ખૂબ ખરાબ થઈ જતી હોય. પરંતુ gujarat સરકાર ખૂબ આ બાબતે કડક છે અને ભારત સરકારે પણ જ્યારે પણ આવી કોઈ બાબતો આવતી હોય કે ષડયંત્ર છે અને કોઈ ફસાવે છે તો એના કાનૂન સારા છે. મેં આપને કીધું એમ કે આ બંને ધર્મની વાતો છે, કોઈ પણ ધર્મની દીકરીઓ હોય, બંને સમુદાયના લોકોએ એની સાથે ધ્યાન રાખી અને કોઈ પણ સપોર્ટેબલ ન થાય એવા પ્રયત્નો કરે તો આપણું જે ભારતનું જે રીતના આપણો વિશ્વમાં એક ઓળખ છે, એક કોમી એકતાની વાતો છે, એ બધું જાળવી રાખવું હોય તો ચોક્કસ એ ધર્મના લોકોએ પણ સપોર્ટ કરવો જોઈએ કે આવું કોઈ પણ વ્યક્તિ કૃત્ય કરે તો એને સપોર્ટ નહીં કરવો.
જી જી ધર્મેશભાઈ, જી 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 અમૃતભાઈ અને ધર્મેશભાઈ, તમને એવું લાગે છે કે આપણે એક બહુ મહત્વનો મુદ્દો આવા કિસ્સાની અંદર હોય છે જેને જેના ઉપર ચર્ચા ખુલીને નથી થતી, વાત નથી થતી, એ છે સોશિયલ મીડિયા. કારણ કે સોશિયલ મીડિયાનો દુરુપયોગ કરીને પણ આવા કિસ્સાઓમાં વધારો કરી દેવામાં આવે છે. અને છેલ્લા જે આ વડોદરાનો આપણે કિસ્સો જોયો કે એમાં બી એક વીડિયો વાયરલ કરી દેવાની ધમકી આપી, ઘણીવાર સોશિયલ મીડિયા દ્વારા જ કોન્ટેક્ટમાં આવતા હોય છે. એટલે ક્યાંક એમાં પણ કંઈક એવું વિચારવાની સરકારે જરૂર છે, એક લિમિટેશન લાવવાની જરૂર છે. અમૃતભાઈ?
સો ટકા, કારણ કે આખા આખા કિસ્સાની પાછળ જો કંઈ પડદા પાછળ ટૂંકમાં કામ થતું હોય તે સોશિયલ મીડિયા દ્વારા થતું હોય છે. અને અત્યારે સોશિયલ મીડિયાનો ઉપયોગ એટલો બધો વધ્યો છે એટલે સ્વાભાવિક રીતે આપણી દીકરીઓ જે છે છુપાયેલા નામમાં એમને એમ સીધે સીધે એમના સંપર્કમાં આવતી હોય છે, પછી ધીરે ધીરે પ્રેમજાળમાં ફસાતી હોય છે, લોભ લાલચમાં આવતી હોય છે અને આવું બનતું હોય છે. ખાસ તો આ બધા કિસ્સા વધ્યા છે એમાં એસી ટકા સોશિયલ મીડિયા જવાબદાર છે અને સોશિયલ મીડિયામાં જ આ થઈ રહ્યું છે એ વાત સો ટકા છે. એટલે એટલું માનીશ કે સોશિયલ મીડિયાના દુરુપયોગને કારણે પણ આપણે આનો ભોગ બની રહ્યા છીએ.
બિલકુલ, આ જ સવાલ ધર્મેશભાઈ આપને પણ.
સાચી વાત છે. સોશિયલ મીડિયા એક એવી વસ્તુ છે કે તમારાથી જ્યારે દૂર હોય ત્યારે એ કયા નામનો વ્યક્તિ છે એ એની સચ્ચાઈ શું છે એ જ ખબર નથી હોતી. પરંતુ ક્યારેક કોઈ સુંદરતા કે કોઈક એવા શબ્દો કે કોઈક એવી દિલને ગમે એવી વાતો એ પ્રભાવિત થઈ અને કોઈ એકબીજા નજીક આવી જતા હોય છે, અને જ્યારે એ પ્રેક્ટિકલી મળવાનું થાય અને ત્યારે બહુ લાંબુ થઈ ગયું હોય. એટલે એ એવી બાબતોમાં જ્યારે પણ કોઈક સમાજનો વ્યક્તિ કે કોઈ પણ વ્યક્તિ પોતાનું નામ બદલીને પણ સોશિયલ મીડિયાની અંદર એકાઉન્ટ બનાવતો હોય તો એ પણ ગુનો છે. એના પર પણ કાયદાકીય પગલાં આપણે લઈ શકાય અને સરકારે જે ચેન્જીસ કર્યો છે એ ખરેખર ધન્યવાદને પાત્ર છે. પરંતુ સજાગતા એ સૌથી મોટી આપણી જાગૃતિ છે અને કોઈ પણ જીવન બગડે નહીં એનું દીકરીઓએ ખુદે ધ્યાન રાખવાનું છે.
બિલકુલ ધર્મેશભાઈ, અમૃતભાઈ, એક ટૂંકમાં ટૂંકમાં તમે દર્શકોને અને ખાસ કરીને યુવતીઓને શું કહેવા માંગશો, આ સગીરાઓને શું કહેવા માંગશો કે આવી રીતે ભોળવાય નહીં અને આવા કિસ્સાઓ અટકી જાય? એકદમ ટૂંકમાં અમૃતભાઈ, પહેલાં આપની પાસે આવીશ.
હું તો સમગ્ર બહેનો દીકરીઓને એટલું કહેવા માંગીશ કે કોઈ પણ પ્રકારના આવા સોશિયલ મીડિયામાં એમના જે દંભ છે કે કંઈ હોય એમાં ફસાયા વગર આપણે આપણી જિંદગી સ્વતંત્રતાથી જીવવાની છે. અને આવી રીતે કોઈ પણ જગ્યાએ ફસાઈને કોઈ લોભ લાલચમાં આવીને પણ આખી જિંદગી ફસાઈ અને બરબાદ ન થાય એ માટે પોતે જ જાગૃત થવું પડશે. દીકરીઓ પોતે અત્યારે ધારો કે બહાર રહેતી હોય છે ત્યારે ત્યાં પણ કોઈ ક્લબોમાં આમાં કોઈ ફસાતી હોય છે, એટલે એમને પણ વિનંતી કરીએ છીએ કે તમે ભણવા માટે ભલે બહાર રહો પણ આ પ્રકારની જે પ્રવૃત્તિ ચાલે છે એમાં તમે ફસાશો, ભલે હું એમ નથી કહેતો લવ જેહાદમાં જ, પણ કોઈ પણ રીતે આવી રીતે ભોળવાઈને ફસાશો તો ખરેખર જિંદગી બરબાદ થશે. એટલે પોતે જ સજાગ થાય અને પોતે જ જાગૃત થાય ખૂબ જરૂરી છે.
બિલકુલ, ધર્મેશમાં પ્રતિક્રિયા.
જી, આપણી લાઈફ આપણા હાથમાં છે. કોઈ પણ દીકરીએ એની જ્યારે નવી જિંદગી શરૂઆત કરતી હોય, પરણવાની બાબતો હોય, તો ચોક્કસ મા બાપની રાય લઈ વડીલોની રાય લે અને આગળ વધશે તો હું માનું છું કે એમનું જીવન સુખી થશે. અને આવા જ્યારે સોશિયલ મીડિયામાં ફાલતુ આપણે કોઈ પણ એવા સંબંધો ન રાખીએ કે જેને આપણે ઓળખતા હોઈએ, પહેચાનતા હોઈએ, એમની જ સાથે ચર્ચા અને વિચારણા કરી અને આપણે આગળ વધીએ અને પરિવારનું ખાસ એની અંદર ઇન્વોલ્વમેન્ટ હોય તો હું ચોક્કસ માનું છું કે કોઈ પણ દીકરી ફસાશે નહીં. પરંતુ ક્યાંક ફસાઈ ગઈ હોય તો પણ ડરવાની જરૂર નથી. કાયદો તમારા માટે છે. નિડરતાથી બહાર આવી અને જે કઈ તંત્ર છે કે સંગઠન છે એની સામે જાઓ, ચોક્કસ આવા નરાધમોને સજા મળશે.
બિલકુલ, આભાર ધર્મેશભાઈ અને અમૃતભાઈ, આપ અમારી સાથે જોડાયા અને ચર્ચા કરી એ માટે ખૂબ ખૂબ આપનો ધન્યવાદ. તો આવા જે કિસ્સાઓ છે એમાં વધારો થઈ રહ્યો છે, પણ કિસ્સાઓ વધે એ અટકાવવાની જવાબદારી ક્યાંક ને ક્યાંક ખુદ સમાજની પણ છે. સરકારે પણ આમાં વધારે કડક થવાની જરૂર છે અને દીકરીઓએ પણ ધ્યાન રાખવાની જરૂર છે કે કોઈ અમિત અબ્દુલ બનીને કે અબ્દુલ અમિત બનીને તમારી જોડે ના આવે અને આવી રીતે જે કિસ્સાઓ આગળ વધી રહ્યા છે એ ન વધે એ જવાબદારી ક્યાંક ને ક્યાંક એ સજાગ થવાની જવાબદારી પણ દીકરીઓની છે ને એમના પરિવારની પણ છે. અત્યારે આ બુલેટિનમાં બસ આટલું જ. નમસ્કાર.